રાજકોટથી સમાચાર. પ્રદ્યુમન પાર્ક ઝૂમાં રેકોર્ડ બ્રેક સહેલાણીઓ ઉમટ્યા. દિવાળીની રજામાં મનપા સંચાલિત પ્રદ્યુમન પાર્ક ઝૂમાં સહેલાણીઓ ઉમટી પડ્યા. નવા વર્ષથી અત્યાર સુધી સાહીઠ હજારથી વધુ સહેલાણીઓએ પાર્કની મુલાકાત લીધી. પ્રદ્યુમન પાર્કમાં પાસઠ પ્રજાતિના પાંચસો બાણું પ્રાણી અને પક્ષીઓ છે. રાજકોટ ઉપરાંત સૌરાષ્ટ્રભરમાંથી સહેલાણીઓ ઝૂમાં આવ્યા. સૌરાષ્ટ્રના સૌથી વિશાળ ક્ષેત્રફળમાં પ્રદ્યુમન પાર્ક ઝૂ પથરાયેલું છે. એશિયાટિક લાયન, સફેદ વાઘ સહિતના દેશ વિદેશના પ્રાણી પક્ષીઓ અહીંયા રાખવામાં આવ્યા છે. આજે પણ મોટી સંખ્યામાં પ્રવાસીઓ પરિવાર સાથે પહોંચ્યા. નવા વર્ષથી આજ દિન સુધી લગભગ સાહીઠ હજારથી વધુ સહેલાણીઓએ રાજકોટના પ્રદ્યુમન પાર્ક ઝૂની મુલાકાત લીધી છે. પાસઠ પ્રજાતિના પાંચસો બાણું પ્રાણીઓ અને પક્ષીઓ અહીંયા રાખવામાં આવ્યા છે, જે લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. અહીંયા એશિયાટિક સિંહ, સફેદ વાઘ જોવા માટે લોકો પહોંચે છે. સૌરાષ્ટ્રના સૌથી વિશાળ ક્ષેત્રફળમાં પ્રદ્યુમન પાર્ક ઝૂ ફેલાયેલું છે.
હું પહેલી વાર જ પ્રદ્યુમન પાર્કમાં ફરવા આવી. અહીંયા મેં પ્રાણીઓ જોયા, પક્ષીઓ જોયા, માછલી ઘર છે, સફેદ વાઘ, સિંહ, વાંદરા ને ઘણું બધું એ જોવાનું છે. મને બહુ જ મજા આવી.
અહીંયા ફરવા આવવાનું બીજી વાર મન થાય કે શું?
બીજી વાર થાય થાય મારે બીજી વાર અહીંયા આવું છે, હું જ્યારે પાછી આવું ને ત્યારે.
અમે ફેમિલી સાથે આવ્યા છીએ. અહીંયા રાજકોટમાં પ્રદ્યુમન પાર્ક છે, ત્યાં અહીંયા વ્હાઇટ ટાઈગર, પછી ફિશ, પછી પછી ઘડિયાળ, પછી સી લાયન, સ્નેક્સ, ઘણી બધી વસ્તુ અહીંયા જોવા લાયક છે.
અત્યારે રાજકોટ ઝૂ ખાતે જુદી જુદી પાસઠ પ્રજાતિઓના પાંચસો ને નેવુંથી પણ વધારે પ્રાણી પક્ષીઓ મુલાકાતીઓ માટે પ્રદર્શિત કરવામાં આવેલા છે. જેમાં ખાસ કરીને મુલાકાતીઓનું આકર્ષણની હું વાત કરું તો ખાસ એશિયાટિક લાયન અને સફેદ વાઘ વન્ય મુલાકાતીઓ માટે ખાસ આકર્ષણનું કેન્દ્ર રહેલા છે. એમાં અત્યારે સફેદ વાઘના જે બાળ જે છે, નાના સફેદ વાઘ બાળ જે છે, એને ખેલતા કૂદતા જોઈ અને વન્ય પ્રાણીઓનું ખૂબ જ જોઈને આહલાદક અને ગેધરિંગ પોઈન્ટ બની ગયેલો છે.